મહુવા ખાતે શ્રી મહુવા Luhar Suthar જ્ઞાતિ દ્વારા સરસ્વતી સન્માન સમારોહ યોજાયો. મહુવા ખાતે આવેલા શ્રી ખરગ જ્ઞાતિ વાડીમાં શ્રી મહુવા Luhar Suthar જ્ઞાતિ ટ્રસ્ટ તેમજ મહુવા લુહાર જ્ઞાતિ શિક્ષણ સમિતિના સહયોગથી તેજસ્વી તારલાઓને સરસ્વતી સન્માન સમારોહનું તેમજ સમૂહ જ્ઞાતિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન તારીખ ચાર આઠ બે હજાર ચોવીસને રવિવારના રોજ સાંજના સમયે યોજવામાં આવ્યો હતો, જેમાં વિવિધ ક્ષેત્રથી આગેવાનો પધાર્યા હતા. જેમાં મહુવા તેમજ આજુબાજુના ગામના લુહાર સમાજના લોકો મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો પણ હાજર રહ્યા હતા. ત્યારે કાર્યક્રમની શરૂઆતમાં સૌ પ્રથમ પધારેલા મહેમાનો તેમજ જ્ઞાતિ ટ્રસ્ટીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ મહેમાનોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આપણી ભારતીય પરંપરા અનુસાર સૌ કોઈએ ભેગા મળીને રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું હતું. ત્યારે કાર્યક્રમની શરૂઆતમાં નાના નાના ભૂલકાઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને ડાન્સ પણ રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ કાર્યક્રમ દરમિયાન પ્રથમ, દ્વિતીય અને ત્રીજા નંબરના એમ ત્રણ નંબર લાવેલા વિદ્યાર્થીઓને ટ્રસ્ટીગણો અને દાતાઓ દ્વારા મહેમાનોના હસ્તે વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં શિલ્ડ મોમેન્ટોના દાતા નિખિલભાઈ જયસુખભાઈ મિસ્ત્રી મહુવાવાળા દ્વારા આપવામાં આવ્યા હતા. ત્યારે બોલપેનનું ઇનામ સૌજન્ય સ્વ ધીરુભાઈ પોપટભાઈ પરમાર રાજકોટવાળાના સહયોગથી આપવામાં આવ્યું હતું. ત્યારે પ્રોત્સાહન ઇનામ સૌજન્ય નરેશભાઈ રામજીભાઈ પીઠવા તેમજ મનોજભાઈ રામજીભાઈ પીઠવા મહુવાવાળા તરફથી આપવામાં આવ્યું હતું. ત્યારે હોલ સુશોભન માટે સૌજન્ય સ્વ હરજીવનભાઈ છગનભાઈ કવા તેમજ રમેશભાઈ હરજીવનભાઈ કવા, ચંદુભાઈ હરજીવનભાઈ કવા તેમજ હિતેશભાઈ રમેશભાઈ કવાના સહયોગથી આપવામાં આવ્યું હતું. ત્યારે સાઉન્ડનું સૌજન્ય શ્રી વિશ્વકર્મા ડીજે સાઉન્ડ અમિતભાઈ રમેશભાઈ કવાના સહયોગ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીના સૌજન્ય શ્યામ સ્ટુડિયો વિજાપડી અરવિંદભાઈ ડોડિયા દ્વારા સમસ્ત વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરી આપવામાં આવી હતી. ત્યારે સમગ્ર કાર્યક્રમમાં શિક્ષણ સમિતિના પ્રમુખ શ્રી દેવાંગભાઈ હરસોરા તેમજ શિક્ષણ સમિતિના ટ્રસ્ટીગણ તેમજ શ્રી મહુવા લુહાર જ્ઞાતિના પ્રમુખ ભીમજીભાઈ હરસોરા તેમજ ટ્રસ્ટીગણ તેમજ મહુવા જ્ઞાતિના ભાઈઓ તથા બહેનો ખૂબ જ ભારે જહેમત કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અને આ સમગ્ર કાર્યક્રમનું આયોજનનું એન્કરિંગ મહુવા લુહાર જ્ઞાતિ ટ્રસ્ટના પિયુષભાઈ લુહાર દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર કાર્યક્રમને પૂર્ણતાના આરે ઉપસ્થિત સૌ જ્ઞાતિજનોએ ભોજનનો લાભ લીધો હતો. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.